કૃષ્ણ કનૈયા લાલની જય, કૃષ્ણ કનૈયા લાલની જય. હે જુવાની વહી જાય, ઘડપણ આવી જાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? જુવાની વહી જાય, ઘડપણ આવી જાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? તો એ પગમાં ઢીચણ તો ફાટું ફાટું થાય છે, હાથે લાકડી તો વાંકી ચૂકી જાય છે. ઢીચણ ફાટું ફાટું રે થાય છે, લાકડી હાથમાં તો વાંકી ચૂકી જાય છે. એ માથે ધોળાઈ આવી જાય, આંખે ઓછું રે દેખાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? હે માથે ધોળાઈ આવી જાય, આંખે ઓછું રે દેખાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? હે જુવાની વહી જાય, ઘડપણ આવી જાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? જીભ શીરો માગે છે, જીભ પૂરી માગે છે, તારી બત્રીસી ખોવાઈ જાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? કાને ઓછું રે સંભળાય, તને બેઠું ના રહેવાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? ચામડી સુકાઈને ઢીલી થાય છે, એવી કરચલીઓ તો પડી જાય છે, હાથે મુઠ્ઠી ના વરાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? હા, જુવાની વહી જાય, ઘડપણ આવી જાય, તો એ તારો સ્વભાવ કેમ ના બદલાય? કૃષ્ણ કનૈયા લાલ.